નમસ્કાર ખેડૂત મિત્રો, હું સ્મિત કાછડિયા સુમિટોમો એક્સેલ કંપની વતી તમારું સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે આપણે આવી ગયા છીએ જસદણ તાલુકાના જસાપર ગામની અંદર એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં. તો પ્રગતિશીલ ખેડૂતનો આપણે પરિચય લઈએ. તમારું નામ ને નંબર જણાવજો.
મારું નામ ભરતભાઈ સોથાણી, નવા જસાપર. મારો મોબાઈલ નંબર છે 924466835.
હવે તમે જીરાની અંદર તમારા શું શું પ્રોબ્લેમ હતા?
જીરાના આપણે જાંબુડિયા કલરનો ઓલા થળિયા થઈ ગયા હતા અને પછી આ સ્વાધીન અને તારીફ છાંટ્યા પછી એનો મૂળનો વિકાસ સારો થયો, એનો ગ્રોથ સારો દેખાય છે જીરું અને આનું રિઝલ્ટ બહુ સારું આવ્યું.
એટલે તમારે જીરું બેહી ગયું હતું અને પછી તમને હવે આ દવા વાપર્યા પછી તમને કેવું લાગ્યું કે?
બેહી ગયું હતું. વાપર્યા પછી બહુ સારું રિઝલ્ટ મળ્યું છે અને હજી પણ હું આજ મારવાનો છે રાઉન્ડ અને જીરું એકદમ મૂળીનો વિકાસ સારો થયો અને જાંબુડિયા કલર અંદર મટી ગયો.
હા, તો આપણે બીજા ખેડૂત મિત્રોને તમે શું સલાહ દેહો કે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે નહીં?
નહીં, આનો રાઉન્ડ કરવાનો, આ દવા છાંટા જેવી છે અને 100% આનું રિઝલ્ટ સારું મળે એવું છે.
અને કેટલા કેટલા પ્રમાણ હારે તમે વાપરેલો છે?
આ સ્વાધીન આ જે થયું એ 50 મેં નાખેલું અને આ તારીફ 40 ml નાખેલું.
હા, તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે જ્યારે આ ભાઈને જીરું બેસી ગયું હતું, એના વૃદ્ધિ વિકાસ માટે આપણે તારીફનો ઉપયોગ કરેલો છે ભાઈએ. અને લીલો સુકારો ક્યાંક ક્યાંક હતો અને પીળું થઈને હુકાતું હતું, એટલે ધરુ મૃત્યુનો પ્રશ્ન પણ હતો, તો એના માટે એણે સ્વાધીનનો ઉપયોગ કરેલો છે. તો મારી એવી વિનંતી છે કે તમે બધાય પણ તારીફનો અને સ્વાધીનનો ઉપયોગ કરો. તો આપણે જોઈ શકીએ કે જીરું પહેલાં કેવી એની પરિસ્થિતિ હતી અને અત્યારે કેવું છે.